નમસ્કાર આપ જોર્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ભરૂચ એલસીબીની ટીમ વાલિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચમારિયા ગામનો બુટલેગર શૈલેશ લલ્લુ વસાવા તેની કારમાં વિદેશી દારૂઓ જથ્થો ભરીને દણસોલી થઈ વાલિયા તરફ જનાર હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે એલસીબીની ટીમે દણસોલી ગામના પાટિયા પાસે વોચ ગોઠવી હતી દરમિયાન કાર આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે બુટલેગર સૈલેશ વસાવાની ધરપકડ કરી કારમાંથી રૂપિયા ચાર લાખ દારૂનો જથ્થો પાંચ લાખની કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા નવ લાખ નો મુદ્દા માલ કબજે કરી આમલા ગભાણ ગામના કુખ્યાત બુટલેગર સતીશ વસાવા ડણસોલી ગામના રમેશ વસાવા તેમજ વિદેશી દારૂ આપનાર કામરેજના લાલુ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર